S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Hitachi ગ્રુપની કંપની GlobalLogic દ્વારા Ahmedabad માં નવી સુવિધા સાથે વિસ્તરણની કરી જાહેરાત. Digital product engineering leader GlobalLogic Ahmedabad, Gujarat માં એક નવી સુવિધા શરૂ કરી છે, જે તેની વિસ્તરણ વ્યૂહરચનામાં નોંધપાત્ર પગલું દર્શાવે છે. હબ એન્ડ સ્પોક મોડલને અપનાવીને કંપનીનો હેતુ તેના કર્મચારીઓને મજબૂત કરવા, હાઇપર લોકલ પર જવાનો અને સમગ્ર શહેરોમાં તેની પહોંચ વિસ્તારવાનો છે. સ્થાનિક પ્રતિભાનો ઉપયોગ કરીને GlobalLogic વ્યૂહાત્મક વૃદ્ધિ અને પ્રાદેશિક બજારની તેની હાજરીને વિસ્તારવા માટે પ્રતિબદ્ધ છે. આ વ્યૂહરચનાના ભાગરૂપે કંપનીએ તાજેતરના હૈદરાબાદના મહબૂબનગરમાં તેની પ્રથમ સેટેલાઇટ ઓફિસ શરૂ કરી છે. ઉદ્ઘાટન સમારોહમાં GlobalLogic group vice president અને મેનેજિંગ ડિરેક્ટર, એશિયા પેસિફિક પિયુષ ઝા, ગ્લોબલ લોજિકની પેરેન્ટ કંપની હિટાચીના વરિષ્ઠ કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ ઇવેન્ટને GlobalLogic માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ છે, કારણ કે તે ભારતમાં તેની હાજરીને સતત મજબૂત બનાવી રહી છે.
आज हम Ahmedabad में एक नया सॉफ्टवेयर सेंटर शुरू कर रहे हैं, जिसको हम Innovation pad कह रहे हैं। यहाँ पर बहुत सारा इनोवेशन का काम होगा। पिछले 2-3 साल से हम सोच रहे हैं कि हम Ahmedabad में एक प्रेजेंस शुरू करें, क्योंकि यहाँ काफ़ी अच्छे एजुकेशनल इंस्टीट्यूट्स हैं और काफ़ी अच्छा सॉफ्टवेयर टैलेंट है। इस टैलेंट को काफ़ी बार अच्छा काम करने के लिए दूसरे बड़े शहरों में जाना पड़ता है और GlobalLogic का अपना प्रेजेंस India के 10 शहरों में, नोएडा, गुड़गांव, साउथ में चेन्नई, हैदराबाद, बैंगलोर, वेस्ट में पुणे, नागपुर में हम प्रेजेंट हैं। और हम ये कोशिश कर रहे थे कि हम ऐसे शहरों में जहाँ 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 पर हम अभी नहीं हैं और के टैलेंट को जिनको दूसरे शहरों में जाकर काम करना पड़ रहा है, वो नहीं करना पड़े। इसलिए Ahmedabad को हमने चुना। हमें लगा कि यहाँ पर बहुत अच्छे इंजीनियरिंग कॉलेजेस हैं, बहुत अच्छा टैलेंट है और हम सब साथ में मिलकर बहुत अच्छा काम कर सकते हैं। यहाँ हिटैची का भी बहुत सारा प्रेजेंस है और GlobalLogic और हिटैची मिलकर यहाँ काफ़ी अच्छा काम कर सकती है।
નવી સુવિધામાં 50 બેઠકોની ક્ષમતા છે. તે નવીનતા અને તકનીકની પ્રગતિ માટે હબ તરીકે સેવા આપે છે. આ પ્રસંગે ગ્લોબલ લોજિકના ગ્રુપ વાઇસ પ્રેસિડેન્ટ અને મેનેજિંગ ડિરેક્ટર પિયુષ ઝાએ જણાવ્યું હતું કે અમે Ahmedabad માં અમારી નવી સુવિધાનું ઉદ્ઘાટન કરવા માટે ઉત્સાહિત છીએ, જે અમારી વિસ્તરણ યાત્રામાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ છે. આ Innovation pad, જેમ કે અમે કોલ કરીએ છીએ, તે અમને વૈશ્વિક બ્રાન્ડ માટે નવી ટેકનિક ઉકેલો માટે Ahmedabad અને નજીકના પ્રદેશોમાં ઉપલબ્ધ સમૃદ્ધ ટેલેન્ટ પૂલમાં ટેપ કરવાની મંજૂરી આપે છે. Ahmedabad માં નવું Innovation pad automotive, healthcare, telecommunication technology સહિત વિવિધ ઉદ્યોગોના ગ્રાહકોને એન્ડ ટુ એન્ડ અને ડિજિટલ પ્રોડક્ટ એન્જિનિયરિંગ પર સેવા પ્રદાન કરવા માટે ધ્યાન કેન્દ્રિત કરશે. નવીનતા અને સહયોગ પર મજબૂત ફોકસ સાથે સુવિધા ગ્રાહકોને વિકસિત જરૂરિયાતને પહોંચી વળવા અત્યાધુનિક ઉકેલો પહોંચાડવા માટે સજ્જ છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.